સુરતથી ભાવનગર લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાયો હતો. હજીરા પોલીસે ટ્રકની ઝડતી કરતા એક લાખ નવ હજારનો દારૂ સહિત અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી બે ઇસમો સામે કાર્યવાહી કરી હતી. સુરતમાં આમ તો ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાનું સામે આવે છે. જ્યાં જુઓ ત્યાં દારૂની હાટડીઓ ધમધમતી હોવાની ચર્ચા છડેચોક થતી હોય છે અને દારૂની રેલમછેલ પર થતી હોવાની વાત જાણવા મળે છે. ત્યારે સુરત હજીરા રો-રો ફેરીમાં સુરતથી ભાવનગર લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાઈ જતા અનેક ચર્ચા ઉઠવા પામી છે. હજીરા પોલીસે માલ સામાન લઈ જતા ટ્રકની ઝડતી કરતા આ દારૂ મળી આવ્યો હતો. હજીરા પોલીસને બાતમી હકીકત મળેલી હતી કે સુરત તરફથી આવતી એક અશોક લેલન્ડ કંપનીની ટ્રકમાં દારૂ છે. ટ્રકની તલાશીમાં ગેરકાયદેસર દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વિદેશી દારૂ રો-રો ફેરીના જહાજ મારફતે ભાવનગર તરફ લઈ જવાતો હતો. પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂનો એક લાખ નવ હજાર સહિત અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિમલભાઈ ધીરુભાઈ ડોંગા, રહે યસ પાર્ક, ગુંદાળા ચોકડી, પરેશ કારખાનાની બાજુમાં, ગોંડલ, જિલ્લા રાજકોટ અને કિરણભાઈ બુધાભાઈ ભાટિયા, રહે હુડકો સોસાયટી, આંબેડકર નગરની બાજુમાં, ઓરા કોટડા રોડ, ગોંડલ, જિલ્લા રાજકોટના ઈસમની ધરપકડની સાથે તપાસ કરવામાં આવી હતી.